અને કદાચ કોઈક એમ કે ઘણા આ આવે, આ મંદિર એવડી ચાલતું ના હોય, કંઈક તો લેતા લેતા હશે, તો તમે જો અત્યારે દસ જણા તૈયાર થતા હોય, અમારે અત્યારે મૂકી નીકળી જવાનું. કઈ પ્રવચન નહીં આપવાનું, કઈ નહીં આવે એમ ખાલી ખવડાવજો. બધું અમારું પડ્યું છે, છેલ્લા દી વાસણ ધોવાય ખબર પડે. આ કઈ બધા હારા આવતા ના હોય. હવે આપણે આપણા હગન તેડાયા હોય તો લગ્નમાં લોહી પી જાય, તો એ તો બધાને હરખા રાખવાના. દાદાને તો કહી દીધું, પણ તમે થોડાક આશીર્વાદ આપી દો. આશીર્વાદ મારી પાસે ક્યાં છે? તો અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી હું કામ જતો હોય, આ ગાડી ખોટી દોડાવી હજાર રૂપિયાનું ડીઝલ બાળું તો અહીંથી અલોપ થઈ જાવ, ત્યાં નોકરી ઉત્પન્ન થયો, પાછો અહીંયા આઠ કલાક નોકરી કરીને અલોપ થઈને અહીંયા. એટલે જે થતું હોય એ થાય, અંધશ્રદ્ધામાં ના જાઓ. કે જો તમારી અરજી આ પાકી જશે, મનની વ્યાધિ હશે, તો પચાસ હજાર માણાની વચ્ચે મારો ઠાકર એવું કહેશે કે પેલા બેઠા ને એને કહી દે મોજાય નહીં, હાથમાં દાડે એની હાકળ હું ખખડાવવા આવી છું. તમારે કદાચ આ એક એક જગ્યાએ લાયા ન હોય, રાજ્ય પ્લાનિંગ કરી દીધું હોય, પાંચ દસ જગ્યાએ હારે દર્શન કરી લેવા એમ સમજાય ને? અને મને કઈ વિરોધ નથી, પણ છેલ્લા આઠ નવ વર્ષથી જોઉં છું કે બધાય કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ પૈસાવાળાનો વિરોધ નથી, ગરીબનો. પણ મને એટલું ખબર પડી કે ભલે માણસો ફરવા જતા પણ હારે હારે હવે દર્શન કરવા ચાલુ થયા છે. આટલું પરિવર્તન આવ્યું. અને આ સારી વસ્તુ છે. ચમ કે અત્તરની દુકાન વાળો ભલે આખો દી વેચતો હોય, એને સાટતો ના હોય, પણ એના હાથમાં સુગંધ તો રે, રેક ના રે. અને ક્યાંક એવી જગ્યા હોય ખરાબ, તો અહીંયા બેઠા હોય ત્યાંથી દુર્ગંધ જ આવતી હોય, આવે કે ના આવે? હા, પણ મહત્વની વાત એ કહી દઉં કે આ ધરતી ઉપર તમને મને બધું જરૂરી છે, હું ના નથી પાડતો, પણ એટલું યાદ રાખજો કે ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકતા ભટકતા ક્યાંક આપણું સત્કર્મ ભેગું થયું ને તારે માણસનો અવતાર મળ્યો છે. આ એક યાદ રાખજો. અને જો ભગવાને માણા બનાયા છે ને તો આ ધરતી ઉપર કંઈક કર્યા વગર જતા નહીં. કંઈક એવું કરજો કે જગતના યાદ કરે કઈ નહીં, પણ તમારા જે ચાર પાંચ ઘર હોય ને એ એમ કહેવા જોઈએ કે ભાઈ ના, ફલાણો અમારો બાપ હતો, એ હતો ત્યાં લગીને અમારે કઈ ચિંતા નથી. એટલું તો જીવજો. અને કઈ ના આવડે ને તો ગામમાં મૂંગા મરજો, કોક સારું કરતા એના ટાટિયા નાખ્યા હતા. આ મોટો ધર્મ છે.
આ નગર ત્યાં પહોંચી જાય, ગમે એમ કરીને કે આમને નડવું છે ને આમનું બંધ કરાવવું. પણ એક દાડો જે એ જેનું જે ભજન કરે છે ને એ તો નડી ગયો ને તેથી તારી પેઢીને લુગડાય નહીં રે. એ તો એ કહેતો ના હોય કે ભગવાનને પ્રાર્થના કરે કે એને સદબુદ્ધિ આપજે. ચમ કે જે કોઈ પામી ગયો છે ને જેને કઈ પરમા પરમારથ કરવા છે, જેને કઈ સહાનુભૂતિ થઈ પરમાત્માની, એ ક્યારેય કોઈનું ખરાબ કરવાની ભગવાનને પ્રાર્થના ના કરે. એ એમ જ કે કે કદાચ એ માર્ગ ભટકી ગયા હોય, એની મતિ ભ્રમ થઈ જાય હોય, તો એને સદબુદ્ધિ આપજે, સારા માર્ગે જાય. એ ક્યારેય કોઈનું ખરાબ કરવાનું ના કે, પણ બધું તમારા કર્મોને આધીન છે. એટલે કર્મો એટલા જ કરજો કે ભોગવવાના ટાઈમે આપણી તાકાત રહે. પથારીમાં હુતા હુતા રોવું પડે અને છોકરા પડખા ફેરવાય ના આવે એવા કર્મો ના કરતા. સમજાય ને? હા, જે છે એ આ સનાતન સત્ય છે. બાકી તમે ખોટું નહીં કરો તો ભગવાન ના નડી શકે. હા, ભગવાનને જવાબ આપવો પડે આપણને. પણ કદાચ નિત્યક્રમ પૂજા પાઠ કરતા હોય, સત્કર્મો કરતા હોય, છતાંય આપણને તકલીફો આવતી હોય ને આપણને દુઃખ આવતું હોય તો એનો મતલબ એવો નથી કે આપણે પાપી છીએ, પણ ભગવાને જગત કરતા આપણને અલગ બનાવ્યા છે અને એન્ડ સુધી એ આપણી કસોટી કરે છે કે ગમે એવી તારી પરિસ્થિતિ આવે તોય તો મને ભૂલવાનો તો નથી ને. અને એક દાડો હું પુરવાર કરી દઈશ તમને કે કદાચ તમે ગમે એવી પરિસ્થિતિ વેઠી હોય, પણ કાલ તમારા મારી સામે તો દાખલા પડ્યા છે કે જેના ઘરે ખાવાના વાંધા હોય ને એના આજ દીકરી દીકરા ભણીને સારી પોસ્ટ ઉપર બેઠા છે ને એના બા મા બાપ જલસા કરે છે. એટલે આપજે પરમાત્મા, પણ ક્યારેય તમારો રસ્તો તમારો માર્ગ બદલતા નહીં, એક જ માર્ગે ચાલજો. જેથી કરી માર્ગ બદલશો ને તો અહીંયા પહોંચવામાં આવ્યા છે અને પાછો રસ્તો બદલાઈ જશે. એ જ માર્ગે પરમાત્મા મળશે. સારા કર્મો કરશો તોય મળશે અને ખરાબ કરો તોય મળશે. મળશે તો ખરો, પેલો તમને ઉગારવા આવશે ને પેલો તમને મારવા આવશે, આવશે તો ખરો. આ નક્કી કરી લાવજો. પણ મહેરબાની કરી કોઈ હજુ એકવાર કહી દો, જેની અસીમ કૃપા છે અને જેના આશીર્વાદથી જ આ બધું ચાલે છે. એટલે બે હાથ ઊંચા કરી બધાને જો હાથ આપ્યા ઊંચા કરજો, પુણ્ય થાય એ તમે લઈ જજો, પાપ થાય એ મને આપી દેજો. સુરાપુરા દાદાની કુળદેવી કી. બે મિનિટ હાથ નીચે કરજો. મનની નાભીથી ભગવતીને ભગવાનને એવું કહી દો, આ જગ્યામાં બેઠા છો ઓટલા ઉપર જઈ, કે કાલ સવારમાં દાડો ઉગે, હવે ઠાકર કોઈનું ખોટું નથી કરવું. અને જે માર્ગે જીવાડ હતા લેકિન કરોડો ગુના કર્યા હોય, આ એ બસકો મૂકીને જવી છે. અને હવે તું જીવાડી એમ જીવવું છે. જો મારો ઠાકર એવું કહે છે કે એકવીમાં દાડે ગમે આ વીંટળાણા હોય, બાવડું જાલી બહાર કાઢવા ના આવું ને તો હું વિક્રમસિંહનો દીકરો. આ તો કે હું મહિનો જ્યો પણ મને કઈ ફેર ના પડ્યો. એટલે આ દવા એ બદલવી પડે છે, સમજાય ને? કે પહેલી વાર આપણને શરદી દવા આપી હોય તો માપની આપી હોય, કદાચ ગરમ ના સડી જાય એટલે તો પણ ડોક્ટર કે બહુ ફેર નથી, બીજી આપું છું. એમ ભગવાને એમ જ કે કે એકવાર આવ્યો એમાં તારા પાપ ઊભા રાખ્યા છે, બીજી વાર તારી જોડીમાં નાખી દેશે. એવું જરૂરી નથી. અને હું તો એમ જ કહું, તમારો મન રાજીપો હોય તો જ બીજી વાર ધક્કો ખાજો, નકર આ આવતા નહીં. આ ખોટા ભાડા બગાડવા ના આવતા, સમજાય? અને હું તો ઘરે કહું છું, ઘરે તમારા મા બાપ રહ્યા ને એ જ તમારા ભગવાન છે. રોજ ખાલી ધંધે જાઓ, એના પગમાં નમીન જજો. મારો ઠાકર એવું કહે છે ક્યાંય બીજે નમવા નહીં જવું. આ તો એ બચારા કહેતા ધ્યાન રાખજે તું છે ભરાઈ ના જતો. તારે એને કે તમને ખબર ના પડે હું શું કરું એમ, એક દી જોજો. હવે એને ના ખબર પડતી હોત તો તારો જન્મ ના હોત, સમજાય ને? હા, એમ ટૂંકમાં બોલું છું. ભાષા થોડી મારી હાર્ડ પડશે, પણ આજ કડવું છે. આવું તમને બીજા કોઈ નહીં કે. અને કહેતા હોય જાય ના આવતા, એ જગ્યા પકડી લીધી. અને આજ નહીં તો કાલ તમે આયા છો ને એ પરિસ્થિતિમાં ફેર પડે પડે ને પડે. કેમ એ તમને પુરવાર કરું કે કેમ કે ભગવાનને રાત દાડો એટલું જ કહું છું કે હું તો એટલો બધો શ્રીમંત નથી. આ છે બાપ દાદાની મિલકત છે, નોકરી ધંધો છે, નથી એવું નથી, પણ ભગવાનને એક જ કહું છું કે બધી લાલચ, આ કર્મ કરવા જઉં છું પણ કોઈ લાલચ નથી રાખી. આ નકર અમારે ધંધો કરવો તો અહીંયા જ અમારી દુકાન હોત પ્રસાદીની, નાળિયેરની, તલવારની, ચાપાની. અને આજ તમે ચડાવો એ કાલ પાછા દુકાનમાં પાછા જતા રહે, જાય કે ના જાય? વગર મૂડીનો ધંધો હે, એ સિત્તેર કિલોમીટર જવાની જરૂર નથી. પણ ભગવાનને એક જ કહીએ છીએ કે જે કંઈ તે આપ્યું છે ને એ આવવા વાળાને અમે રાંધીને પીરસી છીએ.
જે કઈ તે આપ્યું, કોઈ દી અમે અમારા ઘરે લઈ જઈએ આવો વિચાર ના આવ્યો કે એ તમારું જ છે ને તમને આપવાનું છે. જે કઈ આપત એ આવવા વાળાને અમને જે મળે એ પીરસવી છે. અને અમારા પરિવારનું કાલ શું થશે આવી કોઈ દી વિચારે નથી લાયા. ચમ કે જો આટલા જગતને એ સાચવતો હોય તો અમારું ઘર એ સાચવી લેશે. અને જે કઈ સમય મળે એ કર્મ કરવા નોકરી ધંધે જવી છે અને એ આયા પછી તમારી સેવા કરીએ છીએ. અને પછી જે કઈ સમય મળ્યો તો ઠાકરની પાંચ માળા કરી છે. ભગવાનને એવું કહું છું કે જો આ નિસ્વાર્થ ભાવે કર્યું હોય અને તારા ચોપડે અમારું જમા પડ્યું હોય, જે કઈ મારી જોડીમાં તપ ભેગું થયું હોય તો મારે તો તું શું, મારે કઈ જરૂર નથી, પણ આવવા વાળાના નસીબમાં ના હોય તો મારી જોડી ખાલી કરીને એમને આપી દીધું. આવું તમને કોઈ કેમ તો યાદ રહેજો. આ તો કહે છે કે આટલા દી આવજો ના વાળવું પડશે ને ઘરના બધાને બેહાડવા પડશે ને કશું રતાળું થાય નહીં ભાઈ. એ તો જેના હારા કર્મો હોય એને તમારી ભગવતી જવાબ આપતી હોય. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ગામના બુશ માર્યા હોય ને ખોટા પૈસા વપરાવાય ને પાછા એ આપણને કે તમારે માતાજી આમ રિહાણી, અમારેથી નહીં, તારી માતાજી તારાથી રિહાણી છે ભાઈ. તો અમે ખોટા ઉંમરે ચડી ગયા, સમજાય ને? એટલે ફરી વાર જાઓ ઓટલે. અને અગત્યની સૂચના એ કહી દઉં તમને કે રેડ ક્રોસ બ્લડ બેંક, કારણ કે દુનિયામાં વિજ્ઞાન એટલી બધી જગ્યાએ પહોંચી ગયું, બધું બનાવી શકે છે, પણ ખાલી લોહી નથી બનતું. બને છે ક્યાંય? છે લોહીની ફેક્ટરી? તો એડ્રેસ આપજો કે આ એક એવી સંસ્થા છે, આપો કે ના આપો, હું એવું નથી કહેતો, નકાપા એવું કહે છે કે બાપુએ એક ટાઈમ જમાડ્યું લોહી લઈ લીધું. પણ જો શરીરની તાસીર સારી હોય, આપણું શરીર સારું હોય, બધાય બધે પૈસાનું દાન એવું જરૂરી નથી, રક્તદાન મહાદાન છે કે આપણી શરીર સારું હોય, નિરોગી હોય, અને જો આપણું સો ગ્રામ લોહી કોઈનું જીવન, કારણ કે આ ટીમ સંસ્થા એવી છે કે કોઈ પણ શ્રીમંત હોય કે ગરીબ માણસ હોય કે થેલેસીમિયા ગ્રસ્ત સિત્તેર થી વધુ બાળકોને.